નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો જૂનું પેપર સોલ્યુશન લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ આરએમસી એમપીએચડબલ્યુમાં તમને ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો છે. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોઈ લેવો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે તમને અવનવી માહિતી ભરતીને લગતી એમપીએચડબલ્યુ એફએસડબલ્યુની જે પણ ભરતી હશે તેને મિત્રો આ ચેનલ ઉપર તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ખાસ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે, તમને ખૂબ જ ઉપયોગી બનશે તેવા પ્રશ્નો છે અને જૂનું પેપર સોલ્યુશન છે. આરએમસી એમપીએચડબલ્યુમાં તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર અગિયાર મિત્રો, વિવિધલક્ષી આરોગ્ય કાર્યકર એમપીએચડબલ્યુની ફરજોમાં કોનો સમાવેશ થતો નથી? મિત્રો, તો ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો, મેલેરિયાની તપાસ માટે તાવના દર્દીઓના લોહીના નમૂના લેવા, તો મિત્રો હા, લેવા પડે. બી ઓપ્શન, પાણીના ક્લોરિનેશન સંબંધી કામગીરી કરવી, તો યસ. સી ઓપ્શન, કુટુંબ કલ્યાણ કામગીરી, તો યસ. અને ડી ઓપ્શન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વહીવટી કામગીરી, તો મિત્રો ના. એટલે કે તમારો જવાબ થશે ડી ઓપ્શન. પ્રશ્ન નંબર બાર જોઈએ, ગ્રામ્ય સ્તરે માનદ સેવા આપનારાઓમાં કોનો સમાવેશ થતો નથી? તો આશા કે તાલીમ પામેલ દાણ્ય, તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, એફએસડબલ્યુ, ખાસ આરોગ્ય કાર્યકર ગ્રામ્ય સ્તરે. મિત્રો, આશા પણ આવે, તાલીમ પામેલ દાયણ પણ આવે અને આંગણવાડી કાર્યકર પણ આવે. એટલે મિત્રો ખાસ યાદ રાખજો, પ્રશ્ન તમને ખૂબ જ કન્ફ્યુઝન કરે તેવો પ્રશ્ન છે મિત્રો. પ્રશ્ન નંબર તેર જોઈએ, આદિવાસી ડુંગરાળ અને દુર્ગમ વિસ્તારમાં કેટલી વસ્તી સબ સેન્ટર સ્થાપવામાં આવે છે? તો મિત્રો આદિવાસી અને ડુંગરાળ વિસ્તાર પૂછવામાં આવ્યું છે, એટલે મિત્રો ત્રણ હજાર આવશે. સામાન્ય પૂછવામાં આવ્યું હોત તો તમારે પાંચ હજાર સિલેક્ટ કરવાના થશે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ, આશા કાર્યકરની કામગીરીમાં કોનો સમાવેશ થતો નથી? મિત્રો ખાસ ઓપ્શન તમારે આપેલા છે, ઓપ્શન તમારે જોવાના છે કે સગર્ભા માતાને ધનુની રસી આપવી, તો મિત્રો ના, ન આપી શકે.
એટલે મિત્રો એ જ ઓપ્શન તમારો રાઈટ થશે. આરોગ્ય શિક્ષણ આપવું તો યસ આપી શકે. સગર્ભા માતાઓની સંસ્થાકીય સુવાવડ થાય તેવા પ્રયત્નો કરવા, યસ. બાળકોની રસીકરણમાં મદદ કરે તો યસ. મિત્રો મદદ કરી શકે છે, પરંતુ જે ઇન્જેક્શન આપવાનું હોય તે આપી શકે નહીં આશા મિત્રો. તો ખાસ પ્રશ્ન નંબર પંદર જોઈએ. સેનિટરી ઇન્સ્પેક્ટરની ભૂમિકા બહુઆયામી છે કારણ કે, તો મિત્રો જવાબ આવશે તમારો ડી ઓપ્શન, ખાસ ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર સોળ જોઈએ કે પાણીની અસ્થાયી કઠોરતા સંદર્ભે કઈ બાબત સાચી નથી? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. ખાસ અસ્થાયી કઠોરતા દૂર કરવામાં એમજીએસઓ ફોરનો ઉપયોગ થાય છે. તો મિત્રો આ સાચી બાબત નથી મિત્રો. તો અસ્થાયી કઠોરતા કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટથી થાય છે. તો મિત્રો યસ. પાણીને ઉકાળીને તેને દૂર કરી શકાય તો યસ. મોટા પ્રમાણ પર આ કઠોરતા સીએઓએસથી દૂર કરવામાં આવે છે મિત્રો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર સત્તર જોઈએ. કયા રસાયણનો ઉપયોગ પાણીના શુદ્ધિકરણ માટે થતો નથી મિત્રો? તો જવાબ થશે મિત્રો બેરિયમ કાર્બોનેટ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. ખાસ તમારે વિચારવાનું છે કે કયા રસાયણનો ઉપયોગ પાણીના શુદ્ધિકરણમાં થતો નથી. તો મિત્રો ફટકડી તો યસ, બ્લીચિંગ પાવડર તો યસ, ક્લોરીન ક્લોરીન ગેસ તો મિત્રો યસ. તો મિત્રો તમારી પાસે ઓપ્શન જ આ એક જ રહે, બી ઓપ્શન. પ્રશ્ન નંબર અઢાર જોઈએ. આમાંથી કોણ આરોગ્ય શિક્ષણનો સિદ્ધાંત નથી? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, લોકોમાં ગૂંચવણ પેદા થાય તેવી રીતે માહિતી આપવી, એટલે કે સી ઓપ્શન તમને ખ્યાલ આવી જાય તરત. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ કે સંવાદની પ્રક્રિયા માટેના અનિવાર્ય ઘટકોમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો જવાબ આવશે ઉપરોક્ત તમામનો સમાવેશ થાય. પ્રશ્ન નંબર વીસ જોઈએ મિત્રો, વિચાર વિનિમયમાં કઈ બાબતનો અવરોધ અવરોધક નથી? તો જવાબ થશે મિત્રો અભ્યાસ. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ કે સારા પરામર્શક એટલે કે કાઉન્સેલર માટેની આવશ્યક બાબતોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, લાભાર્થીને સમજણ ન પડે તો તેના પર ગુસ્સે થવું. આ મિત્રો ઓપ્શન ખોટો છે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, જૂની માન્યતાઓ કે ખોટા ખ્યાલો અને અફવાઓ કેવી રીતે દૂર કરશો? તો મિત્રો જવાબ થશે ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ. મુલાકાત લેવી, કુટુંબની પ્રભાવશાળી લોકો, આગેવાનોની સહભાગિતા અને એડવોકસી દ્વારા. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ કે ભોજનમાં કઈ દાળ લાંબા સમય સુધી લેવાથી લિથિરિઝમ નામનો રોગ, ચેતાતંત્રનો રોગ થાય છે? તો મિત્રો કેસરી દાળ લાંબા સમય લેવાથી, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર ચોવીસ, ખોરાકમાં આયોડિનની ઉણપથી કયો વિકાર થતો નથી? મિત્રો મિત્રો ખાસ તમારે પ્રશ્ન સમજવાનો છે કે ખોરાકમાં આયોડિનની ઉણપથી કયો વિકાર થતો નથી? તો મિત્રો જો ખોરાકમાં આયોડિનનો ઉણપ હોય તો શું શું થાય એ પહેલાં તમારે જોવાનું છે. તો મિત્રો ગોઈટર થાય તો યસ થાય, હાઇપોથાઇરોઇડિઝમ થાય તો યસ થાય, જડ વામનતા તો મિત્રો યસ યસ યસ. તો મિત્રો સ્કર્વી જે થતો નથી, જે વિટામિન સીમાં સ્કર્વી થશે, એટલે કે તમારો ઓપ્શન થશે એ ઓપ્શન જવાબ. પ્રશ્ન નંબર પચીસ, એક ગ્રામ ચરબીમાંથી કેટલા કેલોરી મળે છે? તો મિત્રો નવ. પ્રશ્ન નંબર છવ્વીસ, પ્રાથમિક રોકથામ અટકાવ પ્રિવેન્શનના સંદર્ભમાં સાચું નથી. તો જવાબ થશે મિત્રો પ્રશ્ન નંબર છવ્વીસમાં એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે કે વહેલું નિદાન અને તુરંત સારવાર, એટલે કે એ ઓપ્શન જે સાચું નથી. પ્રાથમિક સારવારમાં કયું વિધાન સાચું નથી? તો મિત્રો ખાસ એ ઓપ્શન થશે. રસીકરણ કરવું, આરોગ્ય કાર્યકર શરીરમાં પ્રવેશે તે પહેલાં પગલાં લેવા, રોગકારક મિત્રો ખાસ આરોગ્યની રોગકારક શરીર શરીરમાં પ્રવેશે તે પહેલાં પગલાં લેવા, આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવી કે વહેલું નિદાન અને તુરંત સારવાર, એટલે કે મિત્રો એ ઓપ્શન તમારો ખોટો આન્સર છે. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ કે પ્રદૂષિત માટી સાથેના સંપર્કથી કયો રોગ થઈ શકે? તો મિત્રો ગોળ કૃમિ એટલે કે ચેપ, સી ઓપ્શન રાઈટ આન્સર થશે મિત્રો.
સોરી મિત્રો, પ્રદૂષિત માટી સાથેના સંપર્કથી કયો રોગ થઈ શકે? તો મિત્રો ખાસ રોગ પૂછવામાં આવ્યું છે. કૃમિ જે આપણી આવે છે, કૃમિ મિત્રો આમાં જવાબ તમારો નહીં આવે, ધનુર આવશે મિત્રો. ખાસ માટીના સંપર્કમાં ધનુર થઈ શકે છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સક્રિય રોગ પ્રતિકારક શક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કયો રોગ વિશ્વવ્યાપી નથી? તો જવાબ થશે મિત્રો વાળો. ખાસ વિશ્વવ્યાપી નથી વાળો. પ્રશ્ન નંબર ત્રીસ, આમાંથી કયા રોગના સૂક્ષ્મ જીવાણુ બેક્ટેરિયા નથી? તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન ઓરી, જે વાયરસ છે મિત્રો. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, એનિમિયા માટે કયું કૃમિ જવાબદાર છે? તો મિત્રો અંકુશ કૃમિ, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર બત્રીસ, ઇડીઝ ઇજિપ્ત મચ્છરથી કયો રોગ ફેલાતો નથી? મિત્રો ઇડીઝ ઇજિપ્તથી હાથીપગો ફેલાતો નથી, જે ક્યુલેક્સ મચ્છર દ્વારા ફેલાય છે. ડેન્ગ્યુ ફેલાય છે, ચિકનગુનિયા ફેલાય છે, પિત્ત જ્વર એટલે કે યલો ફીવર ફેલાય છે અને ઝીકા, ખાસ ઝીકાથી પણ એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા પણ ઝીકા થાય છે. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ, વાળાનો રોગચાળો હાલ ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે મિત્રો? તો એક પણ રાજ્યમાં જોવા મળતો નથી વાળો. પ્રશ્ન નંબર ચોત્રીસ, પેન્ટાવેલન્ટ રસી કયા રોગ સામે રક્ષણ આપતી નથી મિત્રો? પેન્ટાવેલન્ટ તો ધનુર સામે આપે, યસ, ધનુર સામે. પ્રશ્ન નંબર ચોત્રીસમાં ધનુર સામે yes, diphtheria yes, H influenza B થી થતા રોગો તો એચ અને હિપેટાઇટિસ એ સાદો કમળો. તો મિત્રો ડી ઓપ્શન તમારો ખોટો આન્સર થશે. પ્રશ્ન નંબર પાંત્રીસ, નિષ્ક્રિય એટલે કે મૃત રસી, મરેલા જીવાણુની રસીમાં કઈ રસીની સમાવેશ થતો નથી? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન તમારો બીસીજી, જે જીવંત રસી છે. જીવંત રસીનું મિત્રો બોય સ્ક્રીમ.
પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ, દોઢ મહિના છ અઠવાડિયાના શિશુને કઈ રસી આપવી નહીં? ખાસ મિત્રો, દોઢ મહિનાના શિશુને કઈ રસી આપવી નહીં? તો મિત્રો, મિઝલ્સ રૂબેલા એમઆર આપવી નહીં, જે નવ માસથી શરૂઆત થાય છે. એટલે જવાબ થશે તમારો સી ઓપ્શન. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, મચ્છર નિયંત્રણ માટે ઘરની અંદર હાલમાં કઈ દવાનો છંટકાવ કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે આલ્ફા સાયપર મેથ્રિન, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર આડત્રીસ, ફાલ્સીપેરમ મેલેરિયાના પુખ્ત વયના દર્દીને પ્રિમાક્વિનની ગોળી કેટલા એમજી ડોઝમાં અને કેટલા દિવસ માટે આપવામાં આવે છે? તો મિત્રો, પંદર એમજી ચૌદ દિવસ માટે આપવામાં આવે છે. તો મિત્રો, ખાસ તમારો ઓપ્શન થશે રાઈટ, પિસ્તાલીસ એમજી એક દિવસ. એટલે મિત્રો, ફાલ્સીપેરમ મેલેરિયામાં પુખ્ત વયના દર્દીને પ્રિમાક્વિનની ગોળી કેટલા એમજી ડોઝમાં અને કેટલા દિવસ માટે આપવામાં આવે છે? વેરી મોસ્ટ એમ ક્વેશ્ચન છે મિત્રો. આ પ્રશ્નનો જવાબ જે પણ વિદ્યાર્થી મિત્રોને આવડતો હોય તે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકે છે મિત્રો. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ, મેલેરિયા નિયંત્રણ માટેની પોરાનાશક કામગીરીમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, પાયરેથ્રમ એક્સટ્રેક્ટ બે ટકા થી ફોગિંગ કરવું, જે સાચું નથી મિત્રો. ઘરમાં તમામ ખુલ્લા પાત્રમાં એબેટ નાખવું, યસ. ઘરની બહાર ખાડા ખાબોચિયા બીટીઆઈ પાવડરનો છંટકાવ કરવો, યસ. ગપ્પી અને ગંબુસિયા જેવી માછલીનો ઉપયોગ કરવો, તો મિત્રો યસ. અને પાયરેથ્રમ એક્સ્ટ્રા બે ટકાથી ફોગિંગ કરવું, જે આ બાબત યોગ્ય નથી. પ્રશ્ન નંબર ચાલીસ જોઈએ મિત્રો, દસ હજારની વસ્તીવાળા એક વર્ષમાં બસ પંદરસો લોહીના નમૂનામાં, તો મિત્રો શું જવાબ તમારો થશે? પ્રશ્ન નંબર એકતાલીસ જોઈએ, ડેન્ગ્યુ રોગ કયા મચ્છરથી ચેપી માદા કરડવાથી થાય છે? એટલે મિત્રો, ડેન્ગ્યુ કયા મચ્છર ચેપી માદા કરડવાથી થાય છે મિત્રો? તો ડેન્ગ્યુમાં જવાબ તમારો થશે એડિસ ઇજિપ્ત મચ્છર.
પ્રશ્ન નંબર બેતાલીસ, સ્તનપાન સંદર્ભે કઈ બાબત સાચી નથી? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, શરૂઆતમાં સ્તનપાનની સાથોસાથ થોડું પાણી પણ આપવું. પ્રશ્ન નંબર તેતાલીસ જોઈએ, એક સગર્ભા માતાના અંતિમ માસિકની તારીખ દસ છ બે હજાર બાવીસ, તો મિત્રો સુવાવડની અપેક્ષિત તારીખ કઈ હશે? તો પ્રશ્ન નંબર તેતાલીસમાં જવાબ થશે એ ઓપ્શન. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, કયો રોગ જાહેરા જાહેરનામા પાત્ર રોગ નથી? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, લોહીનું ઊંચું દબાણ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ જોઈએ મિત્રો, જાહેર સ્વાસ્થ્ય અંતર્ગત નિગરાણી સંદર્ભે શું સાચું નથી? તો પ્રશ્ન નંબર પિસ્તાલીસમાં તમારો આન્સર થશે ડી ઓપ્શન, મેળવેલ માહિતી કર્મચારી પોતાની પાસે જ રાખે છે, જે સાચું નથી. પ્રશ્ન નંબર છેતાલીસ જોઈએ, સંકલિત એકીકૃત રોગ નિગરાણી કાર્યક્રમ કેસોના પ્રકારો કયા કયા છે? તો પ્રશ્ન નંબર સેતાલીસમાં જવાબ થશે ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર સુડતાલીસ, જનસાંખ્યિક વિજ્ઞાનના સંદર્ભે કયું વર્ષ મોટા વિભાજક વર્ષના નામે ઓળખાય છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, ઓગણીસો ને એકવીસનું વર્ષ. પ્રશ્ન નંબર અડતાલીસ જોઈએ મિત્રો, કયા દિવસે ભારત એક અબજ એટલે કે સો કરોડની વસ્તી સાથે સમગ્ર વિશ્વમાં ચીન પછી બીજા સૌથી વધારે વસ્તીવાળો દેશ બનેલો? તો જવાબ થશે મિત્રો અગિયાર મે બે હજાર, અગિયાર મેના અગિયાર મે બે હજાર બે, અગિયાર મે બે હજારની સાલમાં મિત્રો સો કરોડ ભારતમાં વસ્તી થઈ ગઈ હતી. એક અબજ સો અબજ, એક અબજ સો કરોડ. ખાસ મિત્રો. પ્રશ્ન નંબર ઓગણપચાસ, આમ નોંધ બાબતે કયું સાચું નથી? તો જવાબ થશે મિત્રો બી, આમ નોંધ મૂળ નોંધણી અથવા મૂળ નોંધ કહેવાતી નથી, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ. પ્રશ્ન નંબર પચાસ, દ્વિનોંધી નામા પદ્ધતિના ફાયદા કયા છે?
ડી ઓપ્શન ઉપરોક્ત તમામ. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો જો તમારે જૂના પેપર સોલ્યુશન જોવા હોય તો મિત્રો, આપણી આ ચેનલમાં તમને ઓલરેડી તમને વીડિયો મળી રહેશે. તો મિત્રો, ખાસ ચેનલમાં તમે જોઈ શકો છો, જૂના આરએમસી એમપીએચડબલ્યુના પેપર સોલ્યુશન મૂકેલા છે. તો મિત્રો, ખાસ વિડીયોને વધારે વધારે શેર કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.